લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે Kutch પહોંચ્યા હતા. અહીં તેમણે માતાના મઢમાં મા આશાપુરાના દર્શન કર્યા. મંદિરમાં વિશેષ પૂજા અર્ચના બાદ તેઓ નખત્રાણા પહોંચ્યા હતા. અહીં તેમણે ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં જાહેર સભા સંબોધી હતી. ભૂપેન્દ્ર પટેલે ભાજપની સરકારના સિદ્ધિઓ ગણાવી હતી અને નરેન્દ્ર મોદીને ત્રીજી વખત જીતાડવા અપીલ કરી હતી. Kutch Lok Sabha બેઠક પર વિનોદ ચાવડા સતત ત્રીજી વાર ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે વિનોદ ચાવડાને પણ સૌથી વધુ લીડ સાથે જીતાડવા મુખ્યમંત્રીએ અપીલ કરી હતી.
નેશન ફર્સ્ટના મંત્ર સાથે જો કોઈ પાર્ટી કામ કરતી હોય તો એ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે. એક મોદીજીના નેતૃત્વમાં ભારત જ એક એવી પાર્ટી છે કે જેની પાસે આગવી સૂઝ છે, સામર્થ્ય છે, ક્ષમતા છે, દ્રઢતા સાથે રાષ્ટ્રનો વિકાસ કરવાનો સંકલ્પ પણ છે. તો આપણો દેશ ગ્રીન એનર્જીમાં હબ બનવા તરફ આગળ જાય અને એ હબ બનવા માટે ભારત જ્યારે આગળ આવતું હોય તો હું સો ટકા કહી શકું કે આ ગ્રીન હાઇડ્રોજન, ગ્રીન એનર્જીનું હબ જો ક્યાંયથી બનશે તો એ આ કચ્છની ધરતી ઉપરથી બનશે, કચ્છની ધરતી ઉપરથી બનશે.